આણંદ તાલુકાના અડાસ ગામે સીમ વિસ્તારમાં રાત્રિના સમયે કેટલાક ઈસમોએ ખેડૂત પરિવારને બંધક બનાવીને લૂંટ મચાવી હતી વિગતે વાત કરીએ તો અડાસના ખીમ વિસ્તારની અંદર રાત્રિના સમયે ખેડૂત પરિવારને બંધક બનાવીને એક પોઈન્ટ અડતાલીસ લાખની લૂંટ કરી હતી જે બાદ પોલીસ હરકતમાં આવી હતી અને હરકતમાં આવ્યા બાદ પાંચ જેટલા આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે તેમાંથી એક આરોપી હજુ સુધી ફરાર છે તેને પણ ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે શું છે વિગત એક નજર કરીએ આણંદ તાલુકાના અડાસ ગામમાં ખેડૂત પરિવારને બંધક બનાવી ઘરમાંથી એક પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ લૂંટીને ફરાર થયેલા છ પૈકી પાંચ ઇસમોને આણંદ પોલીસે ઝડપી પાડ્યા છે આણંદ તાલુકાના અડાસ ગામમાં એક ખેડૂતના ઘરમાં ઘૂસી પરિવારને બંધક બનાવી સોનાના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક અડતાલીસ લાખની લૂંટ કરી ફરાર થયેલા છ લૂંટારાઓ પૈકી પાંચ લૂંટારાઓને પોલીસે ગણતરી કલાકોમાં દબોચી લીધા છે પોલીસે આ લૂંટારાઓ પાસેથી સોનાના દાગીના મોબાઈલ રોકડ રકમ મળીને એક કાર સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે આ પકડાયેલા લૂંટારાઓ પાસેથી પૂછપરછ દરમિયાન આરોપીઓ રાત્રિના સમયે મારક હથિયાર લાકડા દંડા સાથે ઘરમાં ઘૂસી જતા ઘરમાં રહેલા માણસો જાગી જાય તો તેમને મારક હથિયારોથી ડરાવીને ધમકાવી પ્રતિકાર કરાવવાની તૈયારી સાથે ઘરમાંથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના લૂંટી ફરાર થઈ જતા હતા પકડાયેલા આરોપી નરેશભાઈ મસુલભાઈ મીના વિરુદ્ધ જામજોધપુર પોલીસ સ્ટેશન ઉપલેટા સિટી બોપલ ગરબાડા લાલપુરા જેસાવાડા મોરવા અને પોલીસ ચોરી લૂંટ તેમજ ગુસ્સીટોક સહિતની કુલ સોળ ગુનાઓ નોંધાયેલા છે જ્યારે આરોપી વિક્રમભાઈ દરિયાભાઈ પરમાર વિરુદ્ધ અમીનપુર પોલીસ સ્ટેશનમાં ખાતે આનંદનગર પોલીસ સ્ટેશન મળીને કુલ ચાર ગુનાઓ નોંધાયેલા છે તેમજ આરોપી ગજાનંદ ઉર્ફે ગજા માનસિંહ બારૈયા વિરુદ્ધ જોરાવર નગર પોલીસ સ્ટેશનમાં બોટા પોલીસ સ્ટેશન પાસે પારિયા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર ગુનાઓ નોંધાયા છે તેર આઠ બે હજાર ચોવીસના રાત્રિના એક થી લઈ અને એક ના સુમારે વાસદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અડાસ ગામના દામપુરા સીમમાં પરસોત્તમ બુધાભાઈ રાઠોડના ઘરમાં ચારેક જેટલા થી ત્રીસ વર્ષની ઉંમરના ચોર લૂંટારાઓએ મોઢે બુકાની બાંધી તેમના ઘરમાં પ્રવેશ કરી લાકડી અને દંડાથી પરસોત્તમ બુધાવે રાઠોડ તેમની પત્ની તથા તેમની દીકરીને બાણમાં લઈ તેને ધાક ધમકી આપી તેમની પાસેના રોકડા તથા સોના ચાંદીના દાગીના મળી એક લાખ અડતાળીસ હજાર રૂપિયાની લૂંટ કરી નાસી ગયેલ હોવાની પોલીસને જાણ થતાં તાત્કાલિક વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સેલાણા સાહેબ તથા સ્ટાફના માણસો તાત્કાલિક બનાવડી જગ્યાએ ગઈ પહોંચી અને નાકાબંધી કરેલી પરંતુ સમય વીતી ગયેલો હોય આરોપી નાસી છૂટવામાં સફળ થયેલા પરંતુ આ બાબતે પરસોત્તમ બુદ્ધાભાઈ રાઠોડે ફરિયાદ આપતા લૂંટનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો સદર ગુનો અન્ડરટેક હોય અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી જે આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબે આ ગુનો ડિટેક કરવા માટે એલસીબીના પીઆઈ પીબી જાદવ તથા પીએસઆઈ એસટી પટેલ તથા વાસદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શેલાણા સાહેબની અલગ અલગ ટીમો બનાવી આ ગુનો ડિટેક કરવા માટે જરૂરી સૂચના આપેલી આ બાબતે એ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અને પીએસઆઈને જરૂરી સૂચના આપેલ જે અનુસંધાને હકીકત મેળવતા આ ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં કોઈ પણ આવા ચોર લૂંટાણોની કોઈ હકીકત છે કે તે બાબતે ચેક કરતા વાસદ પોલીસ સ્ટેશનના અનામ હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ દિલીપસિંહ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ અર્જુનસિંહને હકીકત મળેલ કે જેની જે રાત્રિના સમયે લૂંટ થયેલી હતી તે સમયે રાત્રિના સમયે જી જે વીસ પાસિંગની કલરની ઇકો ગાડીની મુવમેન્ટ જાણવા મળેલ છે આટલી હકીકત જાણ થતાં વાસદ ટોલ નાકાના સીસીટીવી કેમેરા તેમજ આણંદ જિલ્લાની આજુબાજુમાં જેટલા પણ ટોલ નાકા આવેલા છે તે જગ્યાએ સફેદ કલરની જીજે વીસ પાસિંગની ઇકો ગાડીની ચેક કરતાં જીજે વીસ પાસિંગની છોતેરસો નંબરની ગાડીની હકીકત મળેલી અને તેનું ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં એની મુવમેન્ટ જણાવતા આ બાબતે ઈ ગુજકોપની અંદર સર્ચ કરી અને આ માલિકનું નામ સરનામું મેળવેલું ત્યારબાદ આ માલિકની પૂછપરછ કરી આ ગાડી કોણ કોણ લઈ ગયું છે તે બાબતે હકીકત મેળવી ત્યારબાદ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સીસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓને ગુનાના કામે વાપરેલ ગાડી સાથે પકડવામાં આવેલા છે આ પૂછપરછ કરતા નરેશભાઈ મસુલભાઈ કાળિયાભાઈ મીનાના ગામ ખજુરિયા અમોજભાઈ પારુભાઈ કાળિયાભાઈ ખરાડ ગામ રાતીગર ગજાનંદ માનસિંહ ચિત્રાભાઈ બારૈયા ગામ છરછોડા વિક્રમભાઈ દરિયાભાઈ અમરસિંહ પરમાર ગામ દસલા તથા સંકેશભાઈ ઉર્ફે સકો રસુલભાઈ બીજીયાભાઈ ભાભોર ગામ છોડા તમામ દાહોદ જિલ્લાના વતી છે તેમાં તેમની સાથે અન્ય પણ એક આરોપી કમલેશભાઈ મળીયાભાઈ ભાભોર ગામ છોડા આમ છ આરોપીઓ મળી અને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત મળતા તે પૈકીના પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી એક સવાતોલાના સૂર્યાના પેન્ડલવાળી સોનાની ચેઇન એક સોનાની વીટી એક સોનાની ચેન બે ગોળ સોનાની બુટ્ટીઓ નાકની સોનાની જળ તથા રોકડા રૂપિયા મળી